તમે જ તમારા ડોક્ટર યુટ્યુબ ચેનલમાં આપ સૌ દાર્શનિક મિત્રોનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજે આપણે એક એવી વનસ્પતિ ઔષધિનો પરિચય અને તે વનસ્પતિ આયુર્વેદમાં કેટલું મહત્ત્વ ધરાવે છે તે અંગેની સંપૂર્ણ જાણકારી મેળવીશું. આ વનસ્પતિ જો પાણી બારેમાસ રહેતું હોય કે તે જમીન જલપ્રધાન હોય તેવી જગ્યાઓ જેવી કે નદી, તળાવ, ખેતરો, કેનાલ વગેરેની આસપાસ જોવા મળતી હોય છે. ભેજવાળી જગ્યાએ બારેમાસ જોવા મળે છે. વર્ષા ઋતુમાં આ દિવ્ય જડીબુટ્ટી વિપુલ પ્રમાણમાં મળી આવે છે. આ વનસ્પતિને ગુજરાતીમાં રતવેલિયો, સંસ્કૃતમાં એને જલપિંપલી કે મત્સ્યગંધા, અંગ્રેજીમાં એને ટર્કી ટેંગલ, frog fruit કે fish weed તરીકે ઓળખવામાં આવે છે. આ વનસ્પતિનું લેટિન નામ છે Phylla nodiflora. મહત્ત્વના ઔષધીય ગુણો જોઈએ. રગતરોયડો તીખો, તુરો, વિપાકે કડવો, શીતવીર્ય, રુચિકર, ભૂખવર્ધક, રક્તશુદ્ધિકર, મૂત્રલ, હૃદયહિતકર, કફપિત્તનાશક, વાયુ કરનારો, સોજો મટાડનાર, પીડાશામક, વીર્યવર્ધક અને શ્વાસ રોગોને મટાડનારો છે. વનસ્પતિ પરિચય કરીએ. રગતવેલીઓ જમીન પર પથરાયેલ 2થી 3 ફૂટ જેટલી લંબાઈ ધરાવતી વેલ સ્વરૂપની વનસ્પતિ છે. તેના પર્ણો નાના, નીચેથી સોકડા, ઉપરની તરફ પહોળા હોય છે. બંને બાજુ રૂવાટીવાળા અને કિનારી દોતાવાળી હોય છે. પુષ્પો પર્ણની કક્ષમાંથી નીકળે. પુષ્પો નાના, સફેદ કે ગુલાબી રંગના હોય છે. તેના ફળ લીંડી પીપળ જેવા હોય છે. રગતરોયડાના ઔષધીય ફાયદા વિશે જોઈએ. આ રગતરોયડો શરદી, તાવ, ઉધરસ કે માથાનો દુખાવો જ્યારે હોય ત્યારે આ વનસ્પતિ બહુ સુંદર કામ કરે છે, કારણ કે આ વનસ્પતિ એન્ટીબેક્ટેરિયલ છે, એન્ટીવાયરલ પણ છે, સાથે સાથે પીડાનાશક પણ છે. આ માટે આપણે આ વનસ્પતિના પર્ણોને પાણીમાં ઉકાળી એનો ઉકાળો તૈયાર કરીએ. ઉકાળામાં 1-2 કાળા મરી વાટી એ ઉકાળાનું સેવન કરવાથી ઉપરની બધી જ સમસ્યાઓ મટે છે. કેટલાક મિત્રોને સતત માથું દુખવાની ફરિયાદ હોય અને વારંવાર સારવાર કર્યા પછી પણ એમાં કોઈ સુધારો ના હોય તો એના માટે એક આ પ્રયોગ કરવા જેવો છે. એ માટે આ વનસ્પતિના પર્ણોને બરોબર લસોટી એની લુગદી તૈયાર કરવી અને આ લુગદીને માથાના ભાગે એટલે કે કપાળે લગાવવી. આ ક્રિયા ચાલુ રાખવી.
નસકોરીમાંથી કે અન્ય ભાગોમાંથી થતા રક્તસ્રાવ માટે, એટલે કે લોહી વહેતું હોય ત્યારે તમે આ માટે શું કરી શકો? તો આ વનસ્પતિના તાજા પાન વાટી માથાની વચ્ચે ભીની થેપલી મૂકવી. આ પર્ણોનો એક ચમચી રસ લઈ તેને સાકરવાળા દૂધમાં મેળવી પીવાથી નાક, ગુદામાર્ગમાંથી વહેતું લોહી બંધ થાય છે. અતિદાહ એટલે કે બળતરા અને પીડાયુક્ત મૂત્રત્યાગ થતો હોય ત્યારે આ રતવેલિયો આપણને કઈ રીતે મદદરૂપ થાય? તો આ રતવેલિયાના પર્ણો અને મૂળને લાવી સાફ કરી ધોઈ સૂકવી દેવા અને એનું ચૂર્ણ તૈયાર કરવું. આ ચૂર્ણમાંથી અડધી ચમચી ચૂર્ણ લઈ તેને જીરું અને સાકર નાખી લસોટવું અને એને દૂધમાં ઉકાળી પીવું. ડાયાબિટીસના દર્દી સાકરવાળા દૂધનો ઉપયોગ ટાળવો. આ વનસ્પતિ દૂધતા હરસ માટે પણ ખૂબ જ ઉપયોગી છે, કારણ કે આ વનસ્પતિ એન્ટી ઇન્ફ્લામેટરી એટલે કે સોજો મટાડનારી છે, રક્તસ્રાવને બંધ કરનારી છે અને પીડા શામક છે. એટલે દૂધતા હરસ માટે પણ આ વનસ્પતિ ખૂબ ઉપયોગી છે. આ માટે આપણે શું કરવાનું છે? તો આ માટે આપણે આ વનસ્પતિના તાજા પર્ણો લાવી એમાં બે કાળા મરી, સાકર વાટી એને પાણી સાથે નળના કોઠે પીવાનું છે. સાથે સાથે આ વનસ્પતિના પર્ણોને વાટી એમાં માખણ ઉમેરી એની પેસ્ટ બનાવી જે જગ્યાએ હરસ છે તો એને લગાવવા અથવા એની પેસ્ટ ત્યાં મૂકવી. ઘૂંટણના દુખાવા કે અન્ય કોઈ પણ દુખાવા માટે આ વનસ્પતિના પાંદડાનો લેપ એરંડાના તેલ એટલે કે એરંડિયા સાથે એને બરોબર લસોટી એની પેસ્ટ તૈયાર કરવીને જે ભાગે દુખાવો છે એ ભાગે આ પેસ્ટ લગાવતા રહેવાથી સોદાના કોઈપણ પ્રકારના દુખાવામાં રાહત મળે છે, કારણ કે આ વનસ્પતિ સોજો મટાડનારી એટલે કે સોથર છે, પીડાનાશક અથવા પીડાશામક છે, એટલે એમાં આપણને ઘણો બધો ફાયદો થતો જોવા મળે છે. ત્વચા રોગો અને ઘા માટે વનસ્પતિ આપણને કેવી રીતે ઉપયોગી થાય એ ત્વચા રોગોમાં ખાસ કરીને જેના શરીર ઉપર લાલ લાલ ચકામા થતા હોય એમના માટે આ વનસ્પતિ આશીર્વાદરૂપ છે. આ વનસ્પતિ એન્ટીબેક્ટેરિયલ એટલે કે બેક્ટેરિયાનો નાશ કરનારી, રક્ત શુદ્ધિકર હોવાને કારણે એ ત્વચા રોગોમાં ખૂબ ફાયદાકારક છે. આ માટે આપણે આ વનસ્પતિના પાનની લુગદી બનાવી જરૂરિયાતવાળા ભાગ ઉપર લગાવી, સાથે સાથે આ વનસ્પતિના તાજા પર્ણોનો એક ચમચી રસ દિવસમાં 3 વાર પીવો.
ચહેરા પર કે શરીરના અન્ય ભાગ ઉપર કાળા ડાઘ પડ્યા હોય કે ખીલ થયેલા હોય ત્યારે આ વનસ્પતિના પાંદડાની પેસ્ટ નિયમિત લગાવવાથી તમામ સમસ્યાઓ મટે છે. આ વનસ્પતિ માથાના ખોડા માટે એટલે કે ડેન્ડ્રફ કંટ્રોલર તરીકે ખૂબ સારું કામ આપે છે. આ માટે આપણે શું કરવાનું છે તો રતવેલિયાના પાનનો રસ અને તેટલી જ માત્રામાં નારિયેળનું તેલ બરોબર મિશ્ર કરવું. તેને 10થી 15 મિનિટ ગરમ કરી ગાળી લઈ ઠંડુ પાડવું. પછી તેને ગાળી હવાચુસ્ત કાચની બરણીમાં ભરવું. પછી આ મિશ્રણને ખોપડીની નીચેની ત્વચા સુધી લગાવી શકાય એ રીતે એને લગાવવું. 1 કલાક રાખી મૂકવું, પછી માથું ધોઈ નાખવું. અઠવાડિયામાં 2 વાર આ પ્રયોગ કરવાથી માથાનો ખોડો અવશ્ય મટે છે. મિત્રો, વિડીયોમાં દર્શાવેલા સમગ્ર પ્રયોગો એ માત્ર વનસ્પતિ અને એના ઉપયોગોની જાણકારી હતી. વિડીયોમાં દર્શાવેલો કોઈપણ પ્રયોગ કરતાં પહેલાં એકવાર તમે તમારા આયુર્વેદિક ચિકિત્સકની સલાહ અને માર્ગદર્શન લેશો. વિડીયોમાં દર્શાવેલી માહિતી જો તમને સારી લાગી હોય તો તમે જ તમારા ડૉક્ટર યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને આવનાર સમયમાં વધુ વનસ્પતિઓની ઉપયોગિતા વિશે આપણે માહિતી મેળવી શકીએ. સ્તનપાન કરાવતી માતાઓ અને બહેનો આ વનસ્પતિનો ઉપયોગ કરવાનું ટાળે, સગર્ભા માતાઓ પણ આનો ઉપયોગ ટાળે અને 12 વર્ષથી નાના બાળકો પણ આ વનસ્પતિના ઉપયોગને ટાળે.